પહેલાં સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી શેરડીનો રસ બનાવવા માટે આપણે પહેલાં સો ગ્રામ જેટલા ગોળને ઝીણો સમારી લેશું. પોણા કપ જેટલો ગોળ છે તો તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ગોળ ડૂબે તેટલું પાણી લેશું. પાણી રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું. પાણીને ગોળમાં સારી રીતના મિક્સ કરી દઈશું અને બે મિનિટ સાઈડમાં રહેવા દઈશું અથવા આમ હલાવતા રહીશું એટલે ગોળ સરસ રીતના ઓગળી જશે. ગોળ સરસ રીતના ઓગળી ગયો છે. હવે મિક્સર જાર લેશું, તેમાં ગોળવાળું પાણી નાખીશું. તેમાં મોટા દોઢ લીંબુનો રસ ઉમેરીશું. આમાંથી ચારેક ગ્લાસ જેટલો રસ બનશે. જો તમને વધારે ખટાશ જોઈએ તો વધારે લીંબુનો રસ ઉમેરવો. એક ઇંચ આદુના નાના ટુકડા કરીને ઉમેરીશું. પચીસ જેટલા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરીશું. ફુદીનાના પાન ઉમેરવા ખૂબ જ જરૂરી છે, તો જ સરસ ટેસ્ટ આવશે. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. હવે શેરડીના રસની મેઇન સામગ્રી છે બરફ. તો બરફને થોડા ટુકડા ઉમેરીશું. આપણે ગોળમાં પાણી ઓછું એટલે ઉમેર્યું હતું કે આપણે આમાં બરફ ઉમેરવાના હતા એટલે. અને બરફ સાથે બધી જ વસ્તુને ક્રશ કરશું ને એટલે કલર એકદમ સરસ બજાર જેવો આવશે. તો તમે જોઈ શકો છો, બધું સારી રીતના ક્રશ થઈ ગયું છે. હવે આમાં કોઈ આદુ, ફોદીનો કે ગોળના નાના ટુકડા રહી ગયા હોય તો તેને ગાળી લેશું. તો તમે જોઈ શકો છો રસનું ટેક્સચર અને કલર તો છે ને બાકી બજાર જેવો જ. આ રસને તમારે તાજે તાજો બનાવીને તાજો જ પીવામાં ઉપયોગમાં લેવો. જો તમે રસને વધારે સમય રાખશો તો તે રસ ગોળને કારણે કાળો પડી જશે. તો શેરડીનો ઠંડો ઠંડો ટેસ્ટી રસ તૈયાર છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. બે ગ્લાસ લેશું, તેમાં આઈસના ટુકડા નાખીશું. તો બિલકુલ બજાર જેવા ટેક્સચર, કલર અને સ્વાદ સાથે આપણો ટેસ્ટી રસ તૈયાર થયો છે. જો તમે આ રીતના એક વખત રસ બનાવશો ને તો આખો ઉનાળો શેરડીનો રસ આ જ રીતના બનાવીને પીશો. તમને ઉનાળામાં લૂ લાગી હોય તો તેના માટે આ શેરડીનો રસ બેસ્ટ છે.
આ રસ પીશો ને તો તમને ખબર જ નહીં પડે કે આ શેરડીનો રસ છે કે ગોળમાંથી બનાવ્યો છે, તેવો જબરજસ્ત ટેસ્ટી બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.